ભાઈ નિર્મળ થઈને એ આવો રે મેદાનમાં પાનબાઈ, એ જાણી લ્યો જીવની જાત રે. સજાતિ વિજાતિની જુગતી બતાવું ને એ બીબે પાડી દવ બીજી ભાત રે. નિર્મળ થઈને આવો રે મેદાનમાં પાનબાઈ. હાસા સદગુરુ જ્યારે શિષ્યનો સ્વીકાર કરે છે ત્યારે પ્રથમ એને નિર્મળ થવાનું કહે છે અને પછી નિર્મળ થઈને ભક્તિના મેદાનમાં આવવાનું કહે છે. કારણ કે જ્યાં સુધી શીત મલિન હોય, મન મેલું હોય, કૂડ કપટ ભર્યું હોય, ત્યાં સુધી સત વસ્તુ એમાં ઠેરાય નહીં, સદગુરુનો બોધ લાગે નહીં, સાચી વાત સમજાય નહીં. અને માટે ગંગા સતી પાનબાઈને કહે છે કે નિર્મળ થઈને આવો મેદાનમાં પાનબાઈ, તમે જાણી લ્યો જીવની જાત. તો આ વાત બહુ ગહેરી છે. જીવની જાત જાણવી ને એ ગહેરી વાત છે. કારણ કે જીવની અસલ જાતિ કઈ તે જ્યાં સુધી સતવસ્તુની જાણ ન થાય ને ત્યાં સુધી આપણી પકડમાં નથી. અત્યારે આપણે શરીરથી જે જાતને જાણીએ છીએ તે છે વિજાતિ. બાળક જન્મે એટલે નામ પાડ્યું. શરીર સ્ત્રી કે પુરુષનું હોય તે પ્રમાણે સંસ્કારિત કરીને એને ઉછેરીને એને કેવી રીતે વ્યવહાર કરવા જોઈએ તે શીખવીએ અને વારંવાર શીખવીને એને આ રીતે એક પ્રકારના બીબામાં ઢાળી દઈએ છીએ કે ભાઈ દીકરી છે તો એને આમ જ જીવવાનું ને દીકરો છે તો એને આવી રીતે રહેવું જોઈએ. અને પછી એને જે પ્રકારનું શિક્ષણ મળે તે પ્રકારે સમાજમાં વ્યવહારો થાય. આ સમાજ વ્યવસ્થાની વાત થઈ, ઠીક છે, પણ સંતો બહારની વાતને બહુ લક્ષ્ય નથી આપતા. સંતોની વાતમાં હંમેશા ભીતરી ભેદની વાત હોય છે. અહીં વાત તદ્દન જુદી છે. આપણી અંદર સજાતિ અને વિજાતિની ભેળસેળ થઈ ગઈ છે.
આપણી અંદર ખરેખરો હું એક જ છે, પરંતુ બહાર સમાજે અનેક પ્રકારના હુંના લેબલ લગાડી દીધા છે કે હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય છું, હું કલેક્ટર છું, હું કલાકાર છું, હું વેપારી છું. પણ આ બધા હુંના લેબલ એ વિજાતિના છે. આ બધા બનાવટી હું આપણી અંદર એવા ઘર કરી ગયા છે કે ઘરમાં હોઈએ કે બહાર, દુકાને હોઈએ કે મંદિરે, ક્યાંય પણ હોઈએ, પણ તે છૂટતા નથી. ગંગા સતી આ સજાતિ અને વિજાતિને અલગ તારવવાનું કહે છે. એક હાસા હું અને બીજા બનાવટી હુંને જાણી લેવાનું છે. જો કે આપણે સંસારમાં રહીએ છીએ એટલે બધા વ્યવહાર તો કરવા પડે, એટલે વ્યવહારની જગ્યાએ વ્યવહાર બધો કરીએ, પણ પોતાની અસલી જાત ભૂલાય ન જાય તે યુક્તિ બતાવે છે. કરવો ઘટે તે જરૂરી વ્યવહાર કરવો, પણ પછી બીજી ક્ષણે મૂળ સ્થિતિમાં એટલે કે અસલી હુંમાં, એટલે કે પોતા પદમાં આવી જવું. દાખલા તરીકે શિક્ષકની નોકરી કરતા હોઈએ તો નિશાળમાં છોકરા ભણાવવા પૂરતા શિક્ષક, પણ પછી ઘરે આવીને ચોવીસ કલાક શિક્ષક થઈને ન રહેવાનું હોય. તો હવે આ સજાતિ વિજાતિની યુક્તિ શું છે? તો જેટલી ક્ષણ વ્યવહારમાં રહીએ તેટલા પૂરતો અભિનય કરવો, પણ તે વખતે બોધ તો એ જ રાખવો કે આ અભિનય છે. ગંગા સતીએ કાંઈ ભગવાન નહોતા પહેર્યા, એક સામાન્ય ખેડૂતનું જીવન જીવતા હતા. પરંતુ કોઈ ઓલિયાએ, એટલે કે એમના ગુરુ હરિદાસ રામેતવને એમને આ યુક્તિ બતાવી દીધી કે ગુપ્ત રસ માણવો હોય તો વીજળીના ચમકારે મોતીડા પરોવતા જાઓ. અને ગંગા સતીએ મોતી પરોવી લીધું. અને આ યુક્તિ પોતે જાણી અને પછી પાનબાઈને બતાવે છે અને કહે છે કે સજાતિ વિજાતિનો ભેદ પારખો. પાનબાઈ, તમે સજાતિ વિજાતિનો ભેદ પેલા પારખો, કારણ કે ભક્તિ અને વ્યવહારની ભેળસેળ ન કરો. આપણે નથી સંસારી કે નથી સંન્યાસી. ધ્યાનમાં બેસીએ ત્યારે સંસારના વિચારો આવે અને જ્યારે સંસારમાં હોઈએ ત્યારે એમ થાય છે કે પ્રભુ ચિંતન કરીએ તો સારું, આવી રીતે આપણું ચિત્ત ડામાડોળ છે, કારણ કે હજુ સજાતિ વિજાતિનો વિવેક જાગ્યો નથી. આપણા અસલી રૂપનો આપણને પરિચય જ નથી કે આપણે કોણ છીએ. આ સજાતિ વિજાતિની વાત ઊંડાણથી સમજીએ તો આપણા અસલી રૂપ અથવા તો અસલી હુંને આત્મા કહીએ છીએ. તે કદી જન્મતો નથી કે મરતો નથી. તેની પર માયાનો કોઈ રંગ જરાય સ્પર્શતો નથી. આ આપણું હાસું રૂપ અત્યારે અનુભવમાં આવતું નથી. આ અસલ રૂપ ઉપર એક આવરણ લાગ્યું અને આપણે એને જીવાત્મા કહ્યું. આ જીવાત્માને કંઈક ભોગવવાની વાસના જાગે, એમાંથી એવો હું નિર્માણ થયો કે જે માના ગર્ભમાં આવે અને એક દિવસ શરીર છોડીને ચાલ્યો જાય છે. શરીર સાથે જોડાઈને તે સુખ દુઃખ, વાસનાઓ અને કર્મફળ ભોગવે છે. પણ જેને જાગવું છે તેણે સજાતિ વિજાતિનો ભેદ પારખવો પડે. આપણે આપણી જાતને જે માની લીધી છે તે વિજાતિ છે અને ખરેખર કોણ છીએ તે સજાતિ છે. બીજી રીતે કહીએ તો મનની બધી કામગીરી વિજાતિ છે, જ્યારે શુદ્ધ ચિત્તની કામગીરી સજાતિ છે. મનનું બધું કાર્ય ભ્રામક છે અને ચિત્તનું પ્રમાણિક છે. માટે જેને જાગવું છે તેણે મનનું માનેલું ન કરવું, પણ ચિત્તનો વ્યવહાર ઓળખવો. જ્યારે ચિત્તનો વ્યવહાર ઓળખાય છે ત્યારે સજાતિ વિજાતિનો ભેદ સાચી રીતે સમજાય છે. આપણા નકલી અસ્તિત્વ અને ભીતરના વાસ્તવિક સત્વને અલગ રીતે જાણીએ તો પછી સાધના આગળ વધે. અત્યાર સુધી આપણા બીબામાં વ્યક્તિત્વની ભાત પડેલી છે. આગળ કીધું, આગળ જે વાત કરી એમ હું ને સામાજિક બીબામાં ઢાળી દીધો છે. આપણું મન તે બીબું છે. આ બીબાને બદલવાની વાત છે. બીબે પાડી દઉં જુદી ભાત, એટલે કે આ બીબાને બદલવાની વાત છે. એટલા માટે ગંગા સતી એમાં બીજી ભાત પાડવાની વાત કરી છે. તો એના માટે હું સત ચિત આનંદ સ્વરૂપ છું. આ સજાતિ વૃત્તિનો પ્રવાહ છે. સુખ દુઃખ મોહ માયાવાળી જે બીજી બધી વૃત્તિઓ છે તે વિજાતિ છે. માટે સાધના માર્ગે ચાલનારા સાધક માટે વિજાતિ વૃત્તિનો પ્રવાહ દૂર કરવો અને સજાતિ વૃત્તિનો પ્રવાહ વહેડાવવો અતિ આવશ્યક છે. સજાતિના એ પ્રવાહમાંથી પણ ઊંચે ઉઠી જેના એવો કોઈ ભેદ નથી તેવા પરમ તત્વ બ્રહ્મમાં સ્થિર થવાનું, અર્થાત બીબામાં એમની ભાત પાડવાનું ગંગા સતી પાનબાઈને સમજાવે છે. અને ભક્તિ માર્ગે ચાલનારા સૌ કોઈ આપણી જેવા સાધકને પણ દિશા નિર્દેશ કરે છે. સદગુરુ ભગવાનની જય.